નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજના આ દિવસે મિત્રો આપણે વાત કરીએ તો કપાસ બજાર એપ્રોક્સિમેટ બંધ રહેવાની સંભાવના છે. હવે મિત્રો, એનું રીઝન એ છે કે આજે પણ વરસાદની ભારે આગાહી છે, સાથે સાથે જે પવનની ગતિ છે એ પણ સાઠથી એંશી કિલોમીટર પ્રતિ કલાકના હોવાના કારણે ખેડૂતો પોતાનો માલ માર્કેટયાર્ડમાં લઈ જવામાં પણ ઘણી બધી મુશ્કેલી હોય છે અને માર્કેટમાં જાય તો નુકસાન પણ થઈ શકે છે, જેના કારણે થોડાક દિવસ પૂરતી માર્કેટ બંધ છે. અને જો શરૂ હોય તો મારી એવી પર્સનલી અપીલ છે કે કોઈ મિત્રોએ હમણાં માર્કેટમાં પોતાનો માલ લઈને જવું નહીં. હવે મિત્રો, આપણે સૌપ્રથમ આ વિડીયોમાં વાત કરવાના છીએ પ્રીવિયસ આપણે જે ભાવ જોવા મળ્યા છે, સાથે સાથે ભવિષ્યમાં કઈ રીતની કપાસ બજાર જોવા મળી શકે છે. એ પહેલાં મિત્રો આપણે સૌપ્રથમ વાયદા બજાર જોઈ લઈએ. તો સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં ફરી એકવાર લાલ ચોળ તેજી જોવા મળી રહી છે. ત્રેવીસ તારીખે જ્યારે એમસીએક્સ વાયદો બંધ થયો હતો એટલે સત્તાવન હજાર છસો ને નેવું રૂપિયા જોવા મળ્યો હતો અને અત્યારે મિત્રો કરંટ પ્રાઇસની વાત કરીએ તો અઠ્ઠાવન હજાર વીસ રૂપિયા મિત્રો બોલાતો જોવા મળી રહ્યો છે, એટલે કે એપ્રોક્સિમેટ પાંચસોથી છસો રૂપિયાનો જોરદાર સુધારો માત્ર ને માત્ર એક જ દિવસમાં જોવા મળ્યો છે. આ એક બાબત સારી એવી કહી શકાય છે. પરંતુ ઓપન પ્રાઇસની વાત કરીએ તો જ્યારે ઓપન થયો ત્યારે સત્તાવન હજાર નવસો પચાસે ઓપન થયો હતો, એટલે કોઈ મોટા ચાન્સીસ એવા કહી શકાય નહીં કે બહુ જ તેજી જોવા મળી, પરંતુ ઓપન પ્રાઇસમાં મિત્રો જે ઉછાળ છે એ ખૂબ જ સારી એવી જોવા મળી છે. હવે મિત્રો આપણે જોવાના છીએ ન્યુયોર્ક વાયદાની. તો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદામાં થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે. ન્યુયોર્ક વાયદો કન્ટિન્યુઅસલી આપણે વાત કરીએ તો છવ્વીસ તારીખે પણ સિત્તેર હતો અને ત્રેવીસ તારીખ એકવીસ તારીખથી કન્ટિન્યુઅસલી સિત્તેર ડોલર સુધી જોવા મળ્યો હતો, પરંતુ હવે ઘટાડો જોવા મળ્યો છે અને કરંટ પ્રાઇસ અત્યારે મિત્રો વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ ત્રાણું ડોલર એટલે કે એપ્રોક્સિમેટ સિત્તેર ડોલર સુધી જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે વાત કરીશું કપાસના ભાવ, એવરેજ ભાવ, માર્કેટ પ્રાઇસ સમરી કઈ રીતની ચાલી રહી છે. તો એવરેજ ભાવ છ હજાર સાતસો એકવીસ રૂપિયા, ત્યારબાદ સૌથી ઓછા ભાવ પાંચ હજાર સાતસો અને સૌથી વધુ ભાવ આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના મિત્રો અત્યારે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરી દઈએ કપાસની આવકોની. તો મિત્રો જે આવકોનો આંકડો છે એ લાસ્ટ ટ્વેન્ટી સિક્સ ઓગસ્ટનો છે. ગુજરાતમાં બે હજાર બેલ, મહારાષ્ટ્રમાં અઢારસો બેલ અને ઓલ ઓવર આપણે ભારતમાં સાત હજાર એકસો બેલની આવક જોવા મળી હતી. ગઈકાલે ભારે વરસાદની આગાહીના કારણે માર્કેટયાર્ડો બંધ હતા અને આજે પણ મોસ્ટ ઓફ એવા ચાન્સીસ છે કે વરસાદની આગાહીના લીધે માર્કેટયાર્ડો બંધ રહેવાના છે, જેના કારણે આપણે કપાસ વેચવા અથવા તો અન્ય પાક વેચવા જવું નહીં, જેના કારણે આપણે અને આપણો પાક બંને સલામત રહીએ. તો મિત્રો આ હતી આજની અપડેટ્સ. ઉપરાંત અપડેટ જોઈતી હોય તો WhatsApp અને telegram ચેનલને જોઈન કરી લેજો. અસ્તુ, જય હિન્દ.